નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 6 એના ઉદાહરણ નંબર 29 પહોંચી ગયા, 29 વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 25 સુધી ચર્ચા કરી ચુક્યા છીએ. જો વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો. તો આપણે ઉદાહરણ નંબર 29 ની અંદર શું કીધું છે એ આપણે જોઈએ. ઉદાહરણ નંબર 29. હવે ખાસ અહીંયા ધ્યાન હોવું જોઈએ. આ એક દાખલો આવડશે, બધું પાછળનું આવડી જશે, સમજાય અહીંયા? એટલે મહેરબાની કરીને અહીંયા ધ્યાન હોવું જોઈએ. તો ઉદાહરણ નંબર 29 ની અંદર કીધું છે x વત્તા y અને એની કેટલી ઘાત કીધી છે? 6 ઘાત. એનું શું કરવાનું કીધું છે આપણને? વિસ્તરણ. આપણે કાલે જે સમજાવતા હતા એમાં મેં તમને કીધું હતું કે અહીંયા જેટલી ઘાત આપેલી એ આપણા n બરાબર છે. અહીંયા પેલું પદ શું આપેલું છે આપણને? x, અને બીજું પદ શું આપેલું છે? Y. ખબર પડી? તો અહીંયા હવે આપણે પાસ્કલનો ત્રિકોણ યાદ હોવો જોઈએ. તો આપણે જે સૂત્ર યુઝ કરતા હતા એ સૂત્ર યુઝ કરવાનું છે. પહેલા શું કરવાનું છે? 6 C 0 થી શરૂઆત કરવાની. હવે અહીંયા x ની કેટલી ઘાત આવે? 6 ઘાત. અને અહીંયા કેટલી ઘાત આવશે? Y ની શું આવે? 0 ઘાત. આ લખવાની જરૂર નહીં, પણ આ તો તમને સમજાય એટલા માટે. ઓલું આપણે જે સૂત્ર હતું કે નહીં, nc n - r વાળું જે હતું એ ખબર છે, એ જ સૂત્ર છે અહીંયા. વત્તા 6 c શું કરવાનું અહીંયા? 1. હવે અહીં કેટલામું આપણે પ્રથમ પદની શું આવે? કેટલી ઘાત આવે? 5 ઘાત. અને અહીંયા બીજા પદની કેટલી ઘાત આવે? 1 ઘાત. મેં તમને કીધું હતું કે જે પહેલું પદ આપેલું એની ઘાતમાં શું થતો જાય? ઘટાડો. અને બીજા પદની ઘાતમાં શું થતો જાય? વધારો. તો મેં પેલા બીજા પદની ઘાતમાં કેટલા લખ્યા હતા? 0. પછી કેટલા લખ્યા? 1. અહીંયા મેં કેટલા લખ્યા હતા? 6. પછી કેટલા લખ્યા? 5. પછી વત્તા 6 c શું આવશે અહીંયા? 2. અહીંયા જેમ આપણે 0 1 2 એમ લેતું જ જવાનું છે. ક્યાં સુધી? 6 c 6 સુધી, લાંબે લાંબુ. તો અહીંયા આવશે x ની 4 ઘાત અને y ની કેટલી ઘાત આવશે? 2 ઘાત. વત્તા 6 c 3, x ની 3 ઘાત અને y ની પણ કેટલી ઘાત આવશે? 3. 6 c 4, x ની 2 ઘાત, y ની 4 ઘાત, વત્તા 6 c 5 અને અહીંયા x ની કેટલી ઘાત આવશે? 1 ઘાત અને y ની 5 ઘાત, વત્તા 6 c 6 અને અહીંયા x ની શું આવશે? 0 ઘાત અને y ની 6 ઘાત. જો આ લખવાની જરૂર નહીં, તમે ડાયરેક્ટ કરી શકો છો, પણ હું પહેલી વાર શું કામ લખું છું? જેથી કરીને તમને ખબર પડે. તો તમે અહીંયા ધ્યાનથી જોશો તો અહીંયા જો 6 x ની ઘાતમાં શું થતો જાય છે? બધામાં ઘટાડો થતો જાય. છેલ્લે શું થઈ જાય છે? 0. અને y ની ઘાતમાં શું થતો જાય? 0 થી શરૂઆત કરીને 1 1 2 3 4 એવી રીતના શું થતો જાય છે? વધારો. સિમ્પલ વસ્તુ યાદ રાખો ને. અને જેટલા n આપેલા હોય ને, પેલા શું ક્યાંથી શરૂઆત કરવાની? 6 C 0 થી. માની લો કે અહીંયા 5 આપેલા હોય તો 5 C 0, 5 C 1, 5 C 2, 5 C 3 એમ લખી નાખવાનું. ખબર પડી? તો હંમેશા સિમ્પલ જેને યાદ ન રહેતું એના માટે છે કે જે આપેલું એ ક્યાં સુધી લંબાવવાનું આપણે? 6 C 6 સુધી, n બરાબર 6 આપેલા એટલે શરૂઆત ક્યાંથી કરવાની? 0 થી ક્યાં સુધી? 6 સુધી. સમજાણું? પછી પહેલું પદ હોય તો એની ઘાતમાં શું થતો જાય? ઘટાડો થતો જાય. બીજા પદની ઘાતમાં શું થતો જાય? વધારો. સિમ્પલ વસ્તુ, સૂત્ર યાદ ના રહેતું હોય તો. હવે આનું કઈ કરવા નહીં, સાદું રૂપ આપવાનું. 6 C 0 પાસકોણનો ત્રિકોણ, n ની 6 ઘાત આપેલી હોય ત્યારે પાસકોણના ત્રિકોણ મુજબ ચાલવાનું કે પેલા કેટલા આવે? 1. 6 C 0 નો જવાબ શું આવે? 1. એટલે અહીંયા આપણે 1 ગુણ્યા શું થાય? x ની 6 છે. આ આપણને હે ને ગુણાકારમાં આપેલા છે. શેમાં આપેલા છે? આ ત્રણે ત્રણ શેમાં છે? ગુણાકારમાં. અહીંયા આપણે ગુણ્યા શું આવે? 1. આ 1 ને એવું લખવાની જરૂર નહીં, ડાયરેક્ટ તમે શું લખી શકો છો? 6 ઘાત કેની? x ની. આ એક આનો ગુણાકાર કરશું શું મળશે આપણને? x ની 6 ઘાત. આ તો તમને સમજાય એના માટે છે, બધામાં આવું હું કરીશ નહીં. આ પહેલો દાખલો છે, પહેલું વિસ્તરણ છે, એટલા માટે તમને સમજાય એટલા માટે કરું છું. પછી શું આવે? 6. પછી x ની 5 ઘાત અને y, આ બંનેનો ગુણાકાર. સમજાણો? x ની 5 ઘાત એમને મૂકી દેવાની, y ની 1 ઘાત એટલે y જ થાય. સમજાણો? પછી 6 C 2 એટલે કેટલા થાય? 6 C 2 એટલે કેટલા થાય? 15. તો અહીંયા 15 લખવાના અને x ની 4 ઘાત, y ની 2 ઘાત, જેટલી ઘાત આપેલી એમને એમ લખી નાખવાની. 6 C 3 એટલે કેટલા થાય? 20. x ની 3 ઘાત, y ની 3 ઘાત. 6 C 4 એટલે કેટલા થાય? 15. x ની 2 ઘાત, y ની 4 ઘાત. 6 C 5 એટલે 6 થાય અને અહીંયા x ની 1 ઘાત, y ની 5 ઘાત. અને છેલ્લે આપણે લખી નાખવાનું, આ હું ડાયરેક્ટ લખી નાખું, 6 C 6 એટલે કેટલા થાય? 1. x ની 0 ઘાત પણ એટલે શું થાય? 1. હું લખી નાખું છું y ની 6 ઘાત. તો હવે અહીંયા તમે નો લખો તો ચાલે, આખો આપણો દાખલો અહીંયા પૂરો થઈ જાય છે. આ આપણો શું મળી ગયો છે? જવાબ.
શું થઈ ગયું અહીંયા? દાખલો પૂરો. બરાબર? આ આપણો શું હે જવાબ, બીજું કઈ કરવાનું નહીં. ખબર પડી બધાને? ટૂંકમાં આ એક લાંબુ છે, એકને એક વસ્તુ રિપીટ થાય અને આ એનું સાદુરૂપ આપવું. પાંચ કોણનો ત્રિકોણ યાદ હશે તો આ તમે બેઠે બેઠું મૂકી દેવાનું કે 1 6 15 20 15 6 1, આ જ આવશે, એમાં કોઈ ફેરફાર પડશે નહીં. એટલા માટે પાંચકોણનો ત્રિકોણ યાદ હોવો જોઈએ કે 5 ઘાત આપેલી, 6 ઘાત આપેલી તો તમને ખબર પડી જાય, પેલા 1 આવે, પછી 6 આવે, 15 આવે, 20 આવે, 15 આવે, પછી 6 અને છેલ્લે 1. ખબર પડી? તો આ હતું આપણું ઉદાહરણ નંબર 29. હવે ઉદાહરણ નંબર 30 જોઈએ. તો ઉદાહરણ નંબર 30 ની અંદર બધા જ છે. આપણને કીધું છે, હવે અહીંયા સંખ્યા આપેલી છે, વત્તા શું આપેલું છે? x, અને એની કેટલી ઘાત આપેલી છે? 4. આનું શું કરવાનું કીધું છે આપણને? વિસ્તરણ. તો એનો મિનિંગ કે હવે આપણને પેલું પદ શું આપેલું છે? 1. બીજું પદ શું આપેલું છે? x, અને n બરાબર કેટલા આપેલા છે? 4. સિમ્પલ વસ્તુ, આ રીતના કરતું જવાનું. 4c 0, અહીંયા 1 ની કેટલી ઘાત કરવાની? 4, અને અહીંયા x ની શું થાય? 0, વત્તા 4c 2, અહીંયા 1 ની કેટલી આવે હવે? 3, અહીંયા x ની કેટલી આવે? 1, વત્તા 4c 3, અહીંયા આપણે લખશું 1 ની કેટલી ઘાત કરશું આપણે? 2, અને અહીંયા x ની 2 વત્તા 4c 4, sorry અહીંયા 1 આવશે, ક્યાં મિસ્ટેક કરી? 3 2, ક્યાં મિસ્ટેક કરી? અહીંયા 0 પછી 1 આવે. શું આવે અહીંયા? 4c2 direct કરી નાખ્યા મેં, અહીંયા 4c 0, પછી અહીંયા શું આવે? 4c 1. તો આપણી અહીંયા મિસ્ટેક હતી. અહીંયા શું આવશે? 4c 2, અને અહીંયા શું આવશે? 4c 3, અને અહીંયા કેટલી ઘાત આવશે? અહીંયા હવે 1 ની 1 ઘાત અને અહીંયા x ની 3 ઘાત વત્તા 4c 4, તો 1 ની 0 ઘાત અને x ની 4 ઘાત. ખબર પડી? તો અહીંયા આપણે 4c 0 એટલે કેટલા થાય? 1. 1 ની ગમે એટલી ઘાત કરો તો જવાબ શું આવે? એક જ આવે. તમે 1 લાખ ઘાત કરો ને તો જવાબ શું આવે? એક જ આવે. ગમે એટલી ઘાત કરો તમે, 1 કરોડ ઘાત કરો એકની, તો જવાબ શું આવે? એક જ આવે. એટલે અહીંયા આપણે કેટલા મૂકી શકીએ? 1. આનું શું થઈ જશે? 1. એટલે વત્તા 4c1 એટલે કેટલા થાય? 4. 4 ગુણ્યા 1, કારણ કે એકની તમે ગમે એટલી ઘાત કરો તો શું થવાના છે? એક જ. તો અહીંયા 4 મળશે ગુણ્યા 1 અને અહીંયા x, એટલે શું થશે? 4x વત્તા 4c2 એટલે કેટલા થાય? 6. તો અહીંયા 6 અને એ ગુણ્યા આપણે 1 કરશું એટલે 6 જ મળશે અને x નું શું મળશે અહીંયા? સ્ક્વેર વત્તા 4c3 એટલે 4 અને x નો ઘન વત્તા x ની 4 ઘાત. આ હતું આપણું ઉદાહરણ નંબર 30. કોઈને કઈ પ્રશ્ન? ઓકે, તો ઉદાહરણ નંબર 31 ની અંદર કીધું છે આપણને કે 3a વત્તા 2y એની કેટલી ઘાત આપેલી છે? 3 ઘાત. આનું શું કરવાનું કીધું છે આપણને? વિસ્તરણ કીધું છે. તો અત્યાર સુધી તો x અને y અને એવું આપણને આપેલું હતું, પણ હવે અહીંયા કોઈ સંખ્યા આવે તો આનું વિસ્તરણ થોડુંક અલગ રહે. જે રીતના કરતા એ જ રીતના કરવાનું છે, પણ થોડોક ફેરફાર આવશે, કારણ કે સરવાળા ગુણાકાર ભાગાકાર શું થશે? આમાં સરવાળા થશે. આ નિશાની એની છે? સરવાળા. તો અહીંયા 3c લખશું આપણે 0 અને અહીંયા 3a ની કેટલી ઘાત આવશે? 3 ઘાત અને 2y ની કેટલી ઘાત આવશે? 0 વત્તા 3c1 અને અહીંયા 3a ની 2 ઘાત અને 2y ની 1 ઘાત 3c2. અહીંયા આપણે 3a ની 1 ઘાત અને 2y ની 2 ઘાત વત્તા 3c3. તો અહીંયા આપણે 3a ની 0 ઘાત અને 2y ની 3 ઘાત. ખબર પડી? જે રીતના કરતા હતા એ જ રીતના છે, કઈ નવું નહીં, પણ અહીંયા જેટલી ઘાત આપેલી બંને લાગુ પડે. આનો તો શું થઈ જાય જવાબ? 1. આનો પણ કેટલો થાય? 1. તો 3 ની 3 ઘાત કરીએ એટલે કેટલા થાય? 27. તો 27 એ ની કેટલી ઘાત મળે? 3 ઘાત. આ ઘાત રહે ને એ બંને લાગુ પડે, 3 ને લાગુ પડે અને એ ને લાગુ પડે. 3 ની 3 ઘાત કરીએ એટલે કેટલી થાય? 27. એટલા માટે 27 પછી એની 3 ઘાત. ખબર પડી? પછી વત્તા 3c1 એટલે કેટલા થાય? 3. હવે અહીંયા બે આપણે 3 ની 2 ઘાત કરશું એટલે કેટલા મળે? 9 એ ની 2 ઘાત. ખબર પડી? પછી અહીંયા આપણે એક ઘાત કરીએ એટલે આપણને શું મળશે? 2y. પેલા આ રીતના ઘાત લખી નાખવાની, ડાયરેક્ટ કરવાનું નહીં, નકર મિસ્ટેક થશે, ખબર નહીં પડે તો. પછી વત્તા 3c2 એટલે શું થાય? 3. 3a અને અહીંયા 2 ની 2 ઘાત કરીએ એટલે કેટલા મળે? 4y નો સ્ક્વેર. ખબર પડી બધાને? અહીંયા 3c2 એટલે કેટલા થાય? 3. અહીંયા આપણને એક ઘાત આપી લે એટલે 3 ની એક ઘાત એટલે કેટલી થાય? 3. અને અહીંયા એ ની એક ઘાત કરશો એટલે 1 થશે. પછી અહીંયા બે ઘાત આપેલી તો 2 ની 2 ઘાત એટલે કેટલા થાય? 4. અને y નો સ્ક્વેર એટલે સ્ક્વેર. હવે આનું એક જવાબ મળે, આનો એક મળે. અહીંયા આપણે 2 ની 3 ઘાત કરશું એટલે કેટલા મળે? 8 y નો ઘન. ખબર પડી?
હવે આનો જે ગુણાકાર વચ્ચેનાનો થતો એ કરવાનું છે. તો 27 એ નો ઘન એમને એમ રાખવાનો. 3 ગુણ્યા 9 ગુણ્યા 2 કરો તો કેટલા થાય છે? 9 તરી 27, 27 દુ 54, 54 એ નો સ્ક્વેર અને વાય. ખબર પડી? આ એ અને વાય એમને મૂકી દેવાના, બાકી જે સંખ્યા હોય એનો શું કરવાનો? ગુણાકાર. પછી 3 ગુણ્યા 3 એટલે કેટલા થાય? 9, 9 ચોક 36. જો આ 3 આનો સાથે ગુણાકાર એટલે 3 તરી 9 અને 9 ચોક 36, 36 એન વાય ની 2 ઘાત વત્તા 8 વાય નો ઘન. આ હતો આપણું ઉદાહરણ નંબર 31. હવે જોઈએ ઉદાહરણ નંબર 32. કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે, તો ઉદાહરણ નંબર 32 ની અંદર આપણને કીધું છે કે 3x minus Y અને એની કેટલી ઘાત આપેલી છે? 4 ઘાત. એનું શું કરવાનું કીધું છે આપણને? વિસ્તરણ. હવે અત્યાર સુધી જે આપણે દાખલા ગણ્યા ને એમાં વચ્ચે નિશાની શેની આવતી હતી? પ્લસ. અહીંયા કેની છે? માઇનસ. તો નિશાની ચેન્જ કરવાની છે. હું પણ એ જ યાદ રાખવાનું, તમારે બીજું કઈ નિશાની કઈ રીતના ચેન્જ કરશું ની કઈ યાદ રાખવાનું નથી. હું તમને કહું ને એ જ રીતના યાદ રાખવાનું છે. હંમેશા વચ્ચે માઇનસ ની નિશાની આવે ને એટલે પેલી પ્લસ હોય, બીજી માઇનસ, પછી પ્લસ, પછી માઇનસ, પ્લસ માઇનસ. સમજાણું? પ્લસ માઇનસ પ્લસ માઇનસ યાદ રાખવાનું. ઓકે, તો અહીંયા આપણે 4c0, અહીંયા આપણે 3x ની 4 ઘાત અને માઇનસ વાય ની કેટલી ઘાત કરશું આપણે? 0 ઘાત. હંમેશા નિશાની હારે લેતું જવાનું એટલે પ્લસ માઇનસ કઈ રીતના થાય એ સમજાવીશ પેલા ઓલામાં, પછી તો બધામાં શું કરીશું? ડાયરેક્ટ. પછી વત્તા 4c1, 3x ની 3 ઘાત અને અહીંયા માઇનસ વાય ની 1 ઘાત. અરે 9 9. હવે 4c2 અને અહીંયા 3x ની 2 ઘાત અને અહીંયા માઇનસ વાય ની 2 ઘાત વત્તા 4c3 અને અહીંયા 3x નો 1 ઘાત અને અહીંયા માઇનસ વાય ની 3 ઘાત વત્તા શું આવશે અહીંયા? 4c4. તો 3x ની કેટલી ઘાત આવશે? 0 ઘાત અને માઇનસ વાય ની 4 ઘાત. ખબર પડી? હવે આનો જવાબ શું આવે? 1. આનો જવાબ પણ શું આવે? 1. માઇનસમાં હોય તો જવાબ તો શું આવે? 1 જ આવે. તો અહીંયા મળશે આપણને 3 ની 4 ઘાત કરીએ એટલે કેટલા મળે? 81. કેટલા મળે? 81 x ની 4 ઘાત, બરાબર, વત્તા 4c1 એટલે કેટલા થાય? 4 અને 3 ની 3 ઘાત કરીએ એટલે કેટલા મળે? 27. જો હવે અહીંયા નિશાની ચેન્જ કરવાની, અહીં કેટલી ઘાત આપેલી છે? એક ઘાત. બે ઘાત આપેલી હોય તો શું થાય? પ્લસ થઈ જાય. પણ અહીંયા કેટલી ઘાત આપેલી છે? એક જ ઘાત છે, એટલે આખું પદ કેવું થઈ જાય? માઇનસ. એટલે અહીંયા આપણે શું લખી શકીએ? માઇનસ. એટલા માટે મેં કીધું હતું કે તમારે નિશાનીમાં બહુ જોવાનું નહીં, પેલું પ્લસ હોય તો બીજું શું હોય? માઇનસ. ક્યારે? વચ્ચે માઇનસની નિશાની હોય ત્યારે આ જ રીતના ચેન્જ કરવાનું કે પેલું પ્લસ બીજું માઇનસ, તો આ માઇનસની નિશાની કરી નાખવાની. હવે 4C1 એટલે કેટલા થાય? 4. 3 ની 3 ઘાત કરીએ એટલે કેટલા મળે? 27. 27 ચોક કેટલા થાય? 128. 108. 27 ચોક 108. એક્સ નો ઘન અને વાય. પછી વાય માઇનસમાં લખવાનો નહીં, આપણે ઓલરેડી શું લખેલા છે આગળ? માઇનસમાં. પછી પ્લસ આવે, પેલું પ્લસ, બીજું માઇનસ, ત્રીજું શું આવશે? પ્લસ. તો અહીંયા 4C2 એટલે કેટલા થાય? 6. 6 ગુણ્યા 3 ની 2 ઘાત એટલે કેટલા થાય? 9. તો 9 6 કેટલા થાય? 9 6 54. 54 એક્સ નો સ્ક્વેર અને અહીંયા વાય નો સ્ક્વેર. ખબર પડી? અહીંયા માઇનસ છે તો એનો સ્ક્વેર થાય એટલે કેવા થઈ જાય? પ્લસ. એટલા માટે અહીંયા શું આવે છે? પ્લસ આવે છે. હવે અહીંયા કેવું આવે પાછું? માઇનસ. તો અહીંયા કારણ કે 3 ઘાત આપેલી, કેટલી ઘાત આપેલી છે વાય ની? 3 ઘાત, એટલે પદ કેવું રહે? માઇનસ. એટલે આખું પદ માઇનસ થાય, એટલા માટે અહીંયા શું આવે છે? માઇનસ. તો 4C3 એટલે શું થાય? 4. 3 ની 1 ઘાત એટલે કેટલા થાય? 3. તો 4 કરીને શું થશે? 12. તો 12 એક્સ અને વાય ની 3 ઘાત. ખબર પડી? હવે આનો જવાબ 1 આવે, આનો જવાબ 1 આવે, પણ y ની માઇનસ y ની 4 ઘાત કરીએ એટલે પ્લસ y ની 4 ઘાત. જુઓ તો નિશાનીમાં પેલું પ્લસ, બીજું માઇનસ, પછી પ્લસ, માઇનસ, પ્લસ. તો હંમેશા વચ્ચે નિશાની માઇનસ ની આવે તો તમારે આ રીતના નિશાની બદલતા ન આવડતું હોય, ન ખબર પડે તો તમારે આ રીતના કરી નાખવાનું. પેલું પ્લસ હોય તો બીજું શું હોય? માઇનસ, ત્રીજું પ્લસ, ચોથું માઇનસ. ખબર પડી? ઓકે. તો આ તો આપણું ઉદાહરણ નંબર 32. હવે આપણે ઉદાહરણ નંબર 33 વિશે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉદાહરણ નંબર 33. તો ઉદાહરણ નંબર 33 ની અંદર કીધું છે કે 2x minus a અને એની 5 ઘાત, આનું શું કરવાનું કીધું છે આપણને? વિસ્તરણ. તો જેમ આપણે આગળ વિસ્તરણ કરી ગયા એ જ રીતના કરવાનું છે. તો આવશે આપણે અહીંયા 5c0 2x ની 5 ઘાત a ની 0 ઘાત માઇનસ વત્તા 5c1 2x ની 4 ઘાત માઇનસ a ની 1 ઘાત વત્તા 5c2 2x ની 3 ઘાત માઇનસ a ની 2 ઘાત વત્તા 5c3 2x ની 4 ઘાત માઇનસ, સોરી, અહીંયા આપણે 2 ઘાત આવશે, માઇનસ a ની 3 ઘાત વત્તા 5c4 અને અહીંયા આપણે 2x ની 1 ઘાત અને અહીંયા માઇનસ a ની 4 ઘાત વત્તા 5c5. એટલે અહીંયા આવશે 2x ની 0 ઘાત અને માઇનસ a ની 5 ઘાત. રેડી? અહીંયા પણ નિશાની કેવી છે? માઇનસ ની, એટલે પ્લસ માઇનસ પ્લસ માઇનસ કરતું જવાનું. હવે આપણે આનું સાદું રૂપ આપીએ એટલે આનું તો એક આવશે, આનો એક આવશે, એટલે આપણે 2 ની 5 ઘાત કરીએ એટલે કેટલા મળે? 2 ની 5 ઘાત કરીએ તો કેટલા આવે? 32. 32 x ની 5 ઘાત. હવે અહીંયા કેવા આવશે? હવે માઇનસ, પેલું પ્લસ તો બીજું શું આવે? માઇનસ. 5c1 એટલે કેટલા થાય? 5. 5 દુને 10, 10 x ની 4 ઘાત અને અહીંયા શું આવશે? a. પછી વત્તા 5c2 એટલે કેટલા થાય? 5c2 એટલે કેટલા થાય? 10. તો અહીં કેટલા આવશે? 10 દુને 20 ના થાય, 10 દુ 20. પણ અહીંયા કેટલી ઘાત આપેલી? અહીંયા આપણે ઘાત નો કરી, હા, ખોટું કર્યું કે 5c1 એટલે કેટલા થાય? 5. 2 ની 4 ઘાત કરીએ એટલે કેટલા થાય? 16. 16 પંચાને શું આવશે અહીંયા? 80 x ની 4 ઘાત અને એ આવશે. અહીંયા એ જ વસ્તુ કે પેલા 2 ની 3 ઘાત કરીએ એટલે કેટલા મળે? 8. અને 5c2 એટલે કેટલા મળે? 10. એટલે કેટલા થશે? 80. 80 x નો ઘન અને a નો વર્ગ માઇનસ 5c3 એટલે કેટલા મળે આપણને? કેટલા મળે? 10 જ મળે કે કેટલા મળે? 10. અને 2 ની 4 ઘાત કરો એટલે કેટલા થાય? સોરી, 2 ની 2 ઘાત કરીએ એટલે 4. તો 10 ગુણ્યા 4 કરશો એટલે કેટલા મળે? 40 x નો સ્ક્વેર અને a નો ઘન. 5c4 એટલે કેટલા થાય? 5. અને 2 ની આપણે એક ઘાત કરીએ એટલે કેટલા મળે? 2. તો 5 ગુણ્યા કેટલા કરશું આપણે? 2 એટલે કેટલા થાય? 10. તો અહીં વત્તા શું આવશે? 10 x અને a ની કેટલી ઘાત આવશે? 4. છેલ્લે માઇનસ શું આવશે? એની 5 ઘાત. રેડી? તો આ હતું આપણું ઉદાહરણ નંબર 33. હવે આપણે ઉદાહરણ નંબર 34 જોશું. હવે આપણે ઉદાહરણ નંબર 34, લાસ્ટ એન્ડ ફાઇનલ. ચલો, a સોરી x છે અહીંયા, x minus 2 ના છેદમાં x અને એની કેટલી ઘાત આપેલી છે? 5 ઘાત. આનું શું કરવાનું છે? આપણે વિસ્તરણ કરવાનું. તો અહીંયા આપણને આવું આપેલું ને એટલે અમુક એમ કે છે સાહેબ દાખલો આવડતો નથી, એમાં કાંઈ છે નહીં. જોઈએ હવે કઈ રીતના, જે રીતના આમાં કરતા તે જ રીતના છે. 5c શું આવશે અહીંયા? 0. અહીંયા x ની કેટલી ઘાત આવશે? 5 ઘાત. અને માઇનસ 2 ના છેદમાં x ની કેટલી ઘાત આવશે? 0 વત્તા 5c1 અને અહીંયા x ની કેટલી ઘાત આવશે? 4 માઇનસ 2 ના છેદમાં x ની 1 ઘાત વત્તા 5c2 અને x ની 3 ઘાત માઇનસ 2 ના છેદમાં x અને એની કેટલી ઘાત કરશું આપણે? 2 ઘાત વત્તા 5c શું આવશે અહીંયા? 3 અને અહીંયા x ની 2 ઘાત અને અહીંયા માઇનસ 2 ના છેદમાં x ની 3 ઘાત વત્તા 5c4 x ની 1 ઘાત અને અહીંયા માઇનસ 2 ના છેદમાં x ની 4 ઘાત વત્તા 5c5 x ની 0 ઘાત અને માઇનસ 2 ના છેદમાં x ની 5 ઘાત. ખબર પડી? આનો જવાબ આપણને એકનો, આનો એકનો જ મળશે, બાકી બધું શું થઈ જાય? 1. એટલે આનો જવાબ આપણને x ની 5 ઘાત વત્તા, સોરી માઇનસ આવશે કારણ કે નિશાની કેવી છે? માઇનસ. તો અહીં શું આવશે? માઇનસ 5c1 એટલે કેટલા મળે? 5 x ની 4 ઘાત, એટલે આપણને શું મળશે? 5 x ની 4 ઘાત. જો અહીંયા લખવું હોય ને તો તમે લખી શકો છો, બાકી ઉડાડવાના. કઈ રીતના ઉડશે? ખાસ અહીંયા ધ્યાન. આવા દાખલા હવે આવા જ આવશે, આવા પતી ગયા, સમજાય છે? હવે કેવા આવશે? આવા છેદવાળા. હવે અહીંયા એકમાં આપેલો, બે માં છેદ આપેલા હશે. તો મહેરબાની કરીને કઈ રીતના કરવાનું? અહીંયા x ની કેટલી ઘાત આપેલી છે? તો અહીંયા કેટલી ઘાત હોય? એક તો હોય જ. તો ઉપરની ઘાતમાંથી આ નીચેની એક ઘાત શું કરી નાખવાની? માઇનસ કરી નાખવાની. એટલે અહીંયા કેટલી ઘાત વધે? 4 ઘાતમાંથી એક ઘાત બાદ કરી નાખીએ એટલે કેટલા વળે? 3. તો અહીંયા 5 x ની શું મળશે? 3 ઘાત. અને અહીંયા 5 દુને શું થશે? જો આનો ગુણાકાર કરી નાખવાનો, 5 દુને શું થશે? 10. એટલે અહીંયા કેટલા આવશે? 10 x ની 3 ઘાત. ખબર પડી? હવે વત્તા અહીંયા માઇનસ આવે તો અહીંયા શું આવશે? પ્લસ 5c2 એટલે કેટલા મળે છે? 10. હવે અહીંયા કેટલી ઘાત છે? હવે આ ઘાત રહી બે ને લાગુ પડે કે નહીં? બે ને લાગુ પડે ને x ને, એટલે અહીંયા કેટલી ઘાત મળે? 2 ઘાત મળે. અને ઉપર અહીંયા કેટલા થાય? 4. ખબર પડી? તો અહીંયા 5c2 એટલે કેટલા થાય? 10. 10 ગુણ્યા કેટલા કરવાના? 4. એટલે કેટલા મળે આપણને? 40. 40. અહીંયા આપણને x ની 3 ઘાત આપેલી, અહીંયા કેટલી ઘાત મળે? 2 ઘાત. એમાંથી આ એક ઘાત, 3 માંથી આપણે 2 ઘાત બાદ કરીએ એટલે આપણને કેટલા મળે? 40 x. ખબર પડી?
હવે આવે છે 5C3, તો પણ એનો જવાબ આપણને કેટલો મળે? 10. અને અહીંયા આપણે હવે 2 ની કેટલી ઘાત કરશું? 3 ઘાત. હંમેશા એને મોટી ઘાતમાંથી નાની ઘાત શું કરવાની? માઇનસ કરવાની. નીચે આવે તો નીચે કરવાની. હવે અહીંયા આપણે 2 ઘાત મળે, નીચે કેટલી ઘાત મળે? 3. તો 3 ઘાતમાંથી આ 2 ઘાત બાદ કરવાની, એટલે નીચે કેટલી ઘાત મળે? 1. અને અહીંયા ઉપર કેટલા મળે આપણે? 2 ની 3 ઘાત કરીએ એટલે 8. અને અહીંયા કેટલા મળે? 5C3 એટલે 10. તો 8 ગુણ્યા કેટલા કરવાના? 10. અને કેટલા મળે આપણને? અહીંયા શું આવશે? માઇનસ 80 અને છેદમાં શું આવશે? x. છેદમાં x કઈ રીતના ખબર પડી? અહીંયા આ 3 ઘાત આને લાગુ પડે, 2 ને લાગુ પડે નીચે. અહીંયા કેટલી ઘાત આપેલી છે? મેં શું કીધું કે મોટી ઘાતમાંથી શું કરવાની? નાની ઘાત બાદ કરવાની. તો આ 2 ઘાત છે, અહીંયા 3 ઘાત થાય છે, તો આ ઘાતમાંથી આ ઘાત બાદ કરવાની. સમજાણું? તો 3 ઘાતમાંથી આપણે 2 ઘાત બાદ કરીએ તો કેટલા મળે આપણને? 1 ઘાત. ખબર પડી? અને ઉપર આ 5C3 એટલે 10 થાય અને 2 ની 3 ઘાત કરી એટલે 8 થાય, એટલે 10 ગુણ્યા 8 એટલે કેટલા થાય? 80 ના છેદમાં શું આવ્યું? x. પછી 5C4 એટલે કેટલા મળે? 5. 2 ની 4 ઘાત કરીએ એટલે કેટલા મળે આપણને? 16. તો 16 પંચાને શું થાય? 80 થાય. 80. અને અહીંયા x ની કેટલી ઘાત મળે? 4. એમાંથી આ એક ઘાત શું કરવાની? બાદ. તો અહીંયા શું આવશે? પ્લસ 80 ના છેદમાં શું આવશે? x ની 3 ઘાત. ખબર પડી? અહીંયા આપણે આ ઘાત બંને લાગુ પડે એટલે આપણે 2 ની માઇનસ 2 ની કેટલી ઘાત કરી? 4 ઘાત. 4 ઘાત કરી એટલે કેટલા મળે? 16. 16 પંચાને શું થાય? 80. 5C4 એટલે કેટલા થાય? 5. તો 16 પંચા 80 એટલે એના 80 ની ઘાત. હવે અહીંયા 4 ઘાત થાય, એમાંથી આ એક ઘાત બાદ કરીએ એટલે નીચે કેટલી ઘાત મળે? 3. હવે આનો જવાબ તો બધાને ખબર જ છે કે માઇનસ શું આવશે? 2 ની 5 ઘાત કરીએ એટલે કેટલા મળે? 32. 32 ના છેદમાં x ની 5 ઘાત. આ હતું આપણું ઉદાહરણ નંબર 34. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 35 ની ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. જય હિન્દ, જય ભારત.